नमस्कार विद्यार्थी मित्रों द स्कूल ऑफ साइंस के ओर से मैं तुषार नायगरा हमारे यूट्यूब चैनल ऑनलाइन एजुकेशन में आपका हार्दिक स्वागत करता हूँ आज हम कक्षा नौ इकाई पाँच स्वराज्य की न्यू जिसके लेखक है विष्णु प्रभाकर जी गत लेक्चर वीडियो में हमने लेखक का परिचय लिया और प्रस्तुत एकांकी स्वराज्य की जो कि वह प्रथम स्वातंत्र संग्राम अठारह में लक्ष्मी बाई द्वारा जो त्याग और संघर्ष है वह दिखाया गया है वह हमने देखा था आज हम लक्ष यहाँ से आगे बढ़ेंगे लक्ष्मीबाई कहती है मुस्कुराकर शाबाश मेरी कर्नल तुम लोगों से मुझे यही आशा थी जिस स्वराज्य की नींव तुम जैसी नारियां बनने जा रही है वह नीचे ही महान होगा मुझे इस बात की चिंता नहीं है कि वह मेरे जीवन काल में आता है या नहीं? नहीं आता लेकिन मुझे इस बात का दुख अवश्य है कि हमारे पास शक्ति है फिर भी हम दुर्बल है हमारे पास तात्या जैसे सेनापति है फिर भी हमारी सेना में अनुशासन नहीं है हमारे पास ग्वालियर का किला है फिर भी हम कुछ नहीं कर पा रहे हैं क्यों जानती हो क्यों लक्ष्मीबाई कही है गैलेक्च में आप कि जो है ये कहती हुई है कि आप बधाए નીવ એટલે કે પાયાનો પથ્થર છે એ બનવું જોઈએ અને એને બનવામાં કોણ રખી શકે એમ કે આપણો કરે છે અને આ સાંભળીને લક્ષ્મીબાઈ કહે છે હાસ્ય સાથે સાબાશ મારી કર્નલ તમારા લોકોની મારે આશા હતી જે સ્વરાજ્યના પાયો તમારી જેવી સ્ત્રીઓ બનવા જઈ રહી છે તે ચોક્કસ એ મહાન હશે મને આ વાતની ચિંતા નથી કે મારા જીવનકાળ દરમિયાન આ આવે છે કે નહીં પરંતુ મને આ વાતનું દુઃખ ચોક્કસ છે કે અમારી આપણી પાસે શક્તિ છે તેમ છતાં પણ આપણે દુર્બળ છે આપણી પાસે ત્યાં ત્યાં જેવા મહાન સેનાપતિ છે તેમ છતાં પણ આપણી સેના અનુશાસનમાં એટલે કે નિયમ નથી આપણી પાસે ગ્વાલિયર જેવો કિલ્લો છે તેમ છતાં પણ આપણે કશું જ કરી શકતા નથી શું કામ જાણે છો ઝૂં કહે છે જાણ હું મહારાણી હમ વિલાસિતા મેં ડૂબ ગયે હે તભી મુસ્કરાતી હોય મુદર વાહ પ્રવેશ કરતી હે જોઈ કહે છે જાણું શું મહારાણી આપણે બધા ભોગવિલાસમાં ડૂબી ગયા છે અને એવામાં હાસ્ય સાથે મુદરનો છે એ પ્રવેશ થાય છે ને મુદર કહે છે કોણ કહતા હૈ કે એમ વિલાસીતા મેલાસિતામે ડૂબે રાવ સાહેબ બાંદા કે નવાબ ઓ સેનાપતિ તાત્યા મુદરે કીધું કોણ કહે છે કે આપણે બધા ભોગ વિલાસમાં ડૂબી ગયા છે ભોગવિલાસમાં તો ડૂબે છે રાવ સાહેબ બાંદા અને નવાબ અને સેનાપતિ તાત્યા જોયું કહે છે એકાએક નહીં મુદર सेनापति नहीं मुद्र के मुस्कुराती है ओ समझी तुम तो उनका पक्ष लोगी के दृढ़ स्वर में मैं उसका पक्ष नहीं लेती लेकिन जो तथ्य है उसको छिपाया नहीं जा सकता एटले के से मजबूत स्वर साथ है। मैं इमनों पक्ष नहीं लेती परन्तु जे सत्य से એને ક્યારે છુપાવી શકાતું નથી સરદાર તાત્યારાવ સાહેબ કો અપને તન મન કા સ્વામી માનતે એટલે કે સરદાર તાત્યા રાવ સાહેબ ને પોતાના તન થી સ્વામી માને છે મુદ્ર કે છે ઓર તુમ ઉનકો અપના સ્વામી માનતી હો અને મુદર કે અને તું પોતાને તેમના તુ તમને પોતાના સ્વામી માને છો જોઈએ છે હા મેં ઉનકો અપના સ્વામી માનતી હું ઓર માનતી રહે રહીશુગી લેકિન ઉનસે ભી અધિક મેં મહારાણી કો અપના સ્વામી માનતી હું ઓર મહારાણી સે બિપટકર મેં અપને દેશ કો અપના સ્વામી માનતી હું દેશ કે લિયે મેં સરદાર કો ભી ઠુકરા સકતી હું ઠુકરા ચૂકી હું જોઈ ગઈ છે હા હું તેમને પોતાના સ્વામી માનું છું અને માનતી રહીશ પરંતુ એનાથી પણ વધારે હું મહારાણીને પોતાના સ્વામી માનું છું અને મહારાણા મહારાણા છી પણ ઊંચું હું હું પોતાના દેશને સ્વામી માનું છું અને દેશ માટે सरदार ने पण हूं ठुकराई શકું છું ઠુકરાઈ ચૂકી છું મુદર કે ચક્કા પરક ચુહી તું તો नाराज ہوگئی મેરા ય મતલબ નહીં થા મે તો કેવલ ઇતના હી કહેતા કહેના ચાહતી થી કી જબ તુને ઉને અપના સ્વામી માન લિયા હે તો તું ઉને રોકતી ક્યો નહીં મુદર કે એ કે જુહી તું તો નારાજ થઈ ગઈ મારો આ મતલબ નહોતો હું તો માત્ર એટલું જ કહેવા માંગતી હતી કે જો તું એને પોતાનો તું એમને પોતાના સ્વામી માને છો તો તું એને રોકતી કેમ નથી લક્ષ્મીબાઈ કહે છે જુહીને ઉને રોકા હે મુદર મેં હો જબ રાવ કે કહને પરે ત્યાં ત્યાં ઈસે નાચને કે ને જુહીએ તેમને રોકે છે મુદર હું જાણું છું જ્યારે રાવ સાહેબ એને કહે છે ત્યારે ત્યાં ત્યાં એને નાચવા માટે બોલાવા માટે આવે છે ત્યારે એ બુરી રીતે તેમને ઠુકરાવી દીધા હતા જુઈ કેશ હા રાણી મેં સ્વરાજ્ય કેલે નાચ શકતી હું બરાબર નાચી રહી હું પરંતુ વિલાસિતા મેં ડૂબને કે લી અપની કલા કો કિસી કે ગલે કી ફાંસી નહીં બના શકતી હું જો મુજકો એસં કરવા મેં ઠોકર હિ માર શકતી હું જોઈ ગઈ છે હા રાણી મેં સ્વરાજ્ય માટે હા રાણી હું સ્વરાજ્ય માટે નાચી શકું છું બરાબર નાચી રહી છું પરંતુ જે ભોગવિલાસમાં ડૂબેલા લોકો માટે મારી પોતાની કલા કોઈના ગળે એટલે કે ફાંસી ઉપર નથી ચડાવી શકતી જે મને કરવા માટે કહે છે છે તેમને ઠોકર જ મારી દીધી લક્ષ્મીબાઈ કે દીર્ઘ નિશ્વાસ લેકર ઠોકર હિ તો નહીં માર શકતી જોઈ અહી દર્દ તો હમે કચોટ રહ્યા અગર ઠોકર માર કર મદહોશી હોશી દૂર કરી શકતે તો બાતી ક્યાંથી લક્ષ્મીબાઈ ઊંડા શ્વાસ લઈને ઠોકર તો નથી મારી શકાતી જોઈ આજ જ દર તો આપણને કચોટી રહ્યું છે અને ઠોકર જો મારી અને આપણે તેમની જે મદ હોશીને દૂર કરી શકીએ તો વાત જ ક્યાંથી तो बात शूँ जो कही से भाई साहब मैं औरों की बात नहीं जानती मुझे आज्ञा दीजिए मैं ठोकर मारने को तैयार हूँ जुई कही लक्ष्मी भाई ने कि भाई साहब तमें ओरो ओरो के बीजा बात नहीं जानती मैंने आज्ञा आपो हूँ ठोकर મારવા માટે તૈયાર છું મુદ્ર કે ઓર મે તૈયાર હું ભાઈ સાહેબ ચલો હમ સબ ચલર ઉનકી નીંદ આરામ કરી દે મુદ મુદ્ર કહે છે અને હું પણ તૈયાર છું મહારાણી ચાલો આપણે બધા જ ચાલીને તેમની નીંદ છે એ ઉડાવી દઈએ હરામ કરી દઈએ લક્ષ્મીબાઈ કે નહી મુદર નહીં હમ ઉનકી નીંદ હરામ નહીં કર સકતે અબ તો દુશ્મન કે ઠોકર હિન નીંદસતી લક્ષ્મીબાઈ કહે છે નહીં નહી મુદર નહીં આપણે તેમની ઊંઘ નહીં ઉડાડી શકીએ હવે તો દુશ્મનની ઠોકર એમની ઠોસ છે જ એમની નીંદ છે એ निंदे ले के उडाड़ी सके चोई के दुश्मन के ठोकर ये आप क्या कर रही हो એટલે કે ચૂંકી કે દુશ્મન ની ઠોકર તમે શું કરી રહ્યા છો ચારે લક્ષ્મીબાઈ કહે છે આ ચૂહી دوست કી ઠોકર અવિશ્વાસ કી ખાયકો ઓર ભી ચોડા કર દેતી હે ક્યાં તુમ નહીં જાણતી કે હમ એક دوسرے કો કિસ દ્રષ્ટિ સે દેખતે હે ક્યાં એસી સ્થિતિ મેં મેચ કહેને સે શંકાઓ કી કટા ઓર બી ગહરા નહીં ઉઠેગી લક્ષ્મીબાઈ હા જોઈ દોસ્તની ઠોકર જ અવિશ્વાસની જે ખાઈને વધારે પહોળી કરી શકે છે શું તું નથી જાણતી કે આપણે બધા એકબીજાની કઈ દૃષ્ટિથી જોઈએ છે શું આવી સ્થિતિમાં મારા કંઈ કહેવાથી શંકાઓમાં વધારો થશે અને વધારે ને વધારે એ ઊંડી જતી રહેશે એટલે કે વધારે વધારે ઊંડી થશે મૂતર કે ભાઈ સાહેબ ઠીક કહેતી શંકાએ અવિશ્વાસ પેદા કરેગી ઓર उस अविश्वास से उत्पन्न निराशा को दूर करने के लिए पायल की जनकार और भी जनक उठेगी श्रीखंड और लड्डुओं पर जान देने वाले ब्राह्मणों के आशीर्वाद का स्वर और भी तेज हो उठेगा सहसा कहीं दूर तोपों का स्वर उठता है मधुर कही साहब साचू कही छे शंका है ये अविश्वास उत्पन्न करशे स આ અવિશ્વાસમાંથી ઉત્પન્ન થયેલ નિરાશાને દૂર કરવા માટે જે ઝાંઝરનો અવાજ વધારે ને વધારે છે એ ખણખણે ઉઠશે શ્રીખંડ અને લાડુઓ પર પોતાની જાન આપવાવાળા એ બ્રાહ્મણોના આશીર્વાદના સ્વર અને तेती पण વધારે तेमाती तेज छे ए एक उठसे एकाएक कहीं दूर तोपोंનો आवाज छे ए સંભળાય છે લક્ષ્મીબાઈ કહે છે ઓર જુએ તું અગર તાત્યાકો ખોજ શકે તો ઉને તુરંત યહ આને કે લિયે ક લક્ષ્મીબાઈ કહે છે કે જો તું તાત્યાને શોધી શકે તો तुरंत अँ आमने के तो विद्यार्थी मित्र आज हमने यहाँ तक ये देखा अगले लेक्चर वीडियो में फिर से हम मिलेंगे जय हिंद